આપણે ઘણા બધા એવા માણસો જોઈએ કે જે મૂઢ હોય, કાંઈ પણ કાંઈ કોઈ પણ જાતની ક્રિયા ન કરે. આપણે એમ કહીએ હું જડ ભરતની જેમ બેઠો છું. જડવત બન્યા ભરત, એટલે એનું નામ જડ ભરત બન્યું. અને જડ ભરત પોતે પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા. કોઈ ખાવા આપે તો ખાય, પીવા આપે તો પીવે. થયું એવું કે માતા પિતાનો દેહનો ત્યાગ થયો, ઘરનો કારભાર છે મોટા ભાઈના હાથમાં આવ્યો. ભાઈ પરણેલા હતા, એટલે પરણેલા ભાઈ રોજ સવારે એ ખેતી કરવા જાય, કામ કરવા જાય, પણ આ જડ ભરત છે પોતાના ઘરના એક ખૂણાની અંદર બેસી રહે. કોઈ કહે જાઓ આ કરી આવો તો કરી આવે, પાછા આવીને પોતાની જગ્યાએ બેસી જાય. પોતે કોઈ એવી ઈચ્છા ન કરે કે મારે આ કરવું છે, આ નથી કરવું એમ, જેથી કરીને બંધનના મોક્ષની અંદર એ જન્મ મૃત્યુના ચકરાવામાં ન પડે. કાર્ય કરીને બેસી જાય. ભાભીને એકવાર થયું કે આ દેર હું કામના કે જે કોઈ કામ ન કરતા હોય, એટલે પતિ આવ્યો છે અને જડ ભરતની એ ખણખોદ ચાલુ કરી છે. કહ્યું છે કે તમે આખો દિવસ આટલો બધો મહેનત કરો, તપ કરો, આટલું પરિશ્રમ કરો અને પૈસા લાવો, અને આ તમારા નાના ભાઈ જુઓ આખો દી ઘરે એક ખૂણામાં બેઠા રહે, એક હળીના બે કટકાઈ નથી કરતા. બીજા દિવસે સવારનો પ્રભાત થયો અને જડ ભરતને કહ્યું એના ભાઈએ કે જાઓ, આજથી તમે છે ને આ આપણું ખેતર છે, ખેતરનું ધ્યાન રાખજો, અનાજ ઉગ્યું છે ધ્યાન રાખજો. અને ધ્યાન રાખવા માટે ખેતરે મોકલે છે. જડ ભરત ખેતરે ગયા. ખેતરે જઈ અને એ બસ એ જ પોતાની સ્થિતિની અંદર મધ્યાહન કાળ થયો. ભાઈ પોતે એ રોટલો દેવા માટે આવ્યા અને ભાથુમાંથી રોટલો ખાઈ આ તરફ બેસે, ફરીથી પાછા ભાઈ ચાલ્યા જાય. આવી રીતે હવે તો જડ ભરતને આ ખેતરે ખૂબ આનંદ આવે છે. ચકલા પોપટ જે કોઈ આવે એ બધા એને જોવે, આનંદિત થાય. પ્રકૃતિમય પરમાત્માને વંદન કરતા કરતા એ પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા. એકવાર થયું કે મોલ બહુ પાકી ગયો અને પાકી ગયેલા મોલ ઉપર ધ્યાન દેવાનું હોય. જો ચકલા પોપટ આવી અને મોલને ખેરવી જાય, એને ખાઈ જાય, એને ચણી જાય, તો એને ઉડાડવાના હોય. પરંતુ અહીં જડ ભરત છે એ કોઈ ચકલા પોપટને ઉડાડતા નથી. કેમ કે કોઈ એવું કર્મ નથી કરવું કે કર્મથી મને જન્મ મૃત્યુના બંધનમાં પાછું આવવું પડે. જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત થવા માટે જડ ભરત જડવત બની ગયા. અને જડવત બનેલા એ ચકલા પોપટને ઉડાડતા નથી. હવે થાય એવું કે જે મોલ ઉગ્યો છે, જે ધાન ઉગ્યું છે, એ ધાનને ખાવા માટે એ ચકલા પોપટના મોટે મોટા ટોળાઓ આવે અને ચકલા પોપટને એ બધે બધા એ ધાન ખાવા લાગ્યા. આડોશી પાડોશી જે કંઈ ખેતરવાળા હતા એ ખેતરવાળા જોવા લાગ્યા કે આ જડ ભરત શું કરી રહ્યો છે. કોઈ જઈ ગામમાં જઈ એના ભાઈને કહ્યું કે જુઓ ભાઈ, તમારો ભાઈ તો અહીંયા મોટો ધર્માદો કરે છે, ચકલા પોપટના ટોળે ટોળા આવ્યા છે અને ટોળે ટોળા તમારા એ ખેતરને સાફ કરી નાખશે. આ તરફ ભરતજી છે ખૂબ ભગવાનની યાદ કરતા કરતા રામ કી ચીડિયા રામ કા ખેત, ચીડિયા ખાઓ ભર ભર પેટ, એ રામે આપેલો રોટલો હે તમે ખાજો અને કોઈને ખવડાવજો. યાદ રાખજો, આપણા ઘરે જે અનાજ આવે છે એ અનાજ કોના ભાગ્યનું આવે છે કોને ખબર. આપણા ઘરે ક્યારે કોઈ અતિથિ આવે, અભ્યાગત આવે, સાધુ મહાત્મા બ્રાહ્મણ આવે, આપણે એને અન્ન આપીએ છીએ, એને આપણે જમાડીએ છીએ. સમજી લેવાનું કે આ અનાજની અંદર કોનો ભાગ છે આપણને ખબર નથી. અન્ન શુદ્ધ થાય છે. આવી રીતે ભાઈ આવ્યો, ભાઈએ જોયું એટલામાં તો અડધું ખેતર સાફ કરી નાખ્યું હતું ચકલા પોપટે. જડ ભરતને કહ્યું, અરે આ તે શું કર્યું? ખૂબ ગુસ્સે થયા. જડ ભરતને લાકડીએ માર માર્યો છે, કહ્યું છે તું મારા ઘરથી નીકળી જા. ભરતજી ઘરથી નીકળી ગયા છે. નીકળી અને તે ફરતા ફરતા એ વનની અંદર વિચરણ કરવા લાગ્યા. વિચરણ કરે છે એટલામાં એ વનની અંદર રહેવાવાળા જે ભીલ જ્ઞાતિના જે લોકો હતા એ બધે બધા લોકો આવ્યા છે. અને એ જે બધા લોકો હતા એ વનમાં વિચરણ કરવાવાળા કે જે માણસોને પકડી પકડી અને એક જગ્યાએ ભેગા કરતા હતા. આપણે બધાએ સિરિયલની અંદર અથવા તો વાર્તાઓની અંદર સાંભળ્યું હશે કે જે વનની અંદર વિચરણ કરવાવાળા વ્યક્તિઓને પહેલાં લૂંટે અને પછી જો ન આપે તો એને મારી નાખતા. આવા બધા લોકો બધા ભેગા થયા અને બધે બધા એ વનમાં રહેવાવાળા એ લોકો બધા આ જડ ભરતને જોયા, જેવા જોયા ચકાસણી કરી છે, રુષ્ટપુષ્ટ શરીર છે ભરતજીનું, અને લઈ ગયા. કહ્યું કે ચાલો તમે મારી સાથે. જડ ભરત કહે કે ચાલો. જ્યાં જાય ત્યાં પાછળ પાછળ ચાલવા લાગ્યા. આ બધા લોકો ભેગા મળ્યા. કહે કે મોટા મોટા વાળ હતા, કાળા કાળા ડિબાંગ દેખાતા હતા, એમને એ વલકલ વસ્ત્રો ધારણ કર્યા હતા, હાથની અંદર મોટા મોટા તીરખામઠા અને મોટા મોટા ખડગ હાથની અંદર હતા. કહે કે હા, શરીર ઉપર એવી મોટી મોટી આકૃતિઓ કરેલી કે સામાન્ય માણસ બી જાય. મોટા મોટા એ આંખોવાળા ડોળા કાઢી કાઢી અને મોટે મોટે ઉચ્ચ સ્વરથી વાતો કરવાવાળા આ બધા લોકોને જોયા, ભયભીત થયા નહીં ભરતજી. ભરતજીને થયું કે કેવા સુંદર લોકો છે.
એ પોતાના કબીલાની અંદર લઈ ગયા અને કબીલાની અંદર રાખ્યા છે. જેવા કબીલાની અંદર આવ્યા, આવતાની સાથે પહેલા તો ભરતજીને સુંદર મજાના જળથી સ્નાન કરાવ્યું. ભરતજીને થયું કે અરે, આ કેટલા બધા સારા માણસો કહેવાય. નાનો હતો ત્યારે મા મારી મા મને આવી રીતે સુંદર સ્નાન કરાવતી હતી અને હવે ફરીથી આમને કરાવ્યું. જે વલકલ વસ્ત્રો હતા એ બધે બધા વસ્ત્રો ભરતજીને પહેરાવવામાં આવ્યા છે. ભરતજીના શરીર ઉપર સુગંધી લેપ, હળદર, ચંદન આવા બધા લેપો લગાડવામાં આવ્યા છે. ઔષધિના વિવિધ પ્રકારના અગર તગરના લેપો લગાવી અને સુંદર સુગંધિત એ લેપો લગાવ્યા છે. જડ ભરતને થયું કે વાહ, કેવું સરસ મજાનું આપણને આપણું રક્ષણ કરે છે, આપણું ભરણ પોષણ કરે છે. ફળફળાદી સારા વ્યંજનો ભોજન માટે આપ્યા છે અને રાખ્યા. આ લોકો બધા વિચાર કરે છે કે હવે જ્યારે આપણા પ્રમુખ આપણા એ રાજા કહે ત્યારે આપણે એને લઈને જઈએ. એટલામાં તો એ કબીલાના લોકો હતા, હાથની અંદર નગારા, તલવાર, મૃદંગ, જાજ, પકવાજ લઈને બધા આવી ગયા. અને રાત્રિનો સમય થયો. બધાને થયું કે હવે શું થશે, શું થશે. આખી રાત્રિ સુધી મા ભગવતીની એમને આરાધના કરી, એમના જે દેવી હતા એમના દેવીની આરાધના કરી. ઉપર જોવે છે, આ તરફ ભરત ભરતને થયું કે આ કોણ હશે અને આવી રીતે સુંદર મજાના એ આવા એ વાતાવરણની અંદર મને લઈ જઈ રહ્યા છે. સૂર્યોદય થયો છે. સૂર્યોદય થતાની સાથે ફરીથી એ મૃદંગને નગારાને બધું વાગવા લાગ્યું. જેવું વાગે છે આ તરફ બધા ભેગા થયા. ભેગા થયા અને કોઈને આદેશ દેવામાં આવ્યો કે જાઓ એ માણસને લઈ આવો. એટલે માણસને લેવામાં આવ્યો છે. આ તરફ માણસને લેવા માટે પાંચ સાત એ સૈનિકો આવ્યા છે. હાથની અંદર તીરખામઠા છે, ખડગ છે, તલવાર હાથની અંદર છે અને ભરતજીને લઈ જાય છે. બે વ્યક્તિઓ આ બાજુ, બે વ્યક્તિઓ આ બાજુ રાખ્યા છે અને વચ્ચે ભરતજીને લઈ ગયા છે. ભરતજીને થયું કે અરે, મારું બધા સન્માન કરવાના હશે. આ તરફ ગુલાલ અબીલ ઉડાડવા લાગ્યા, કોઈ પુષ્પ, ધાણી, ચોખા બધું ઉડાડે છે અને સ્વાગત કરે છે. આ તરફ જોવે છે તો ભગવતીની વિકરાળ મૂર્તિ જોઈ છે. જેવી મૂર્તિ જોઈ, જોતાની સાથે જડ ભરતને થયું માં જગદંબાને મારે પ્રણામ કરવા જોઈએ. જગદંબાને પ્રણામ કરવા માટે આ ભરતજી અહીંયા આમ નમે છે. એટલામાં તો એ કબીલાનો રાજા હતો. રાજાને થયું કે આજે મારો સંકલ્પ પૂર્ણ થશે. નરબલી દેવાની હતી, એ નરબલી દેવા માટે આ જીવ આવ્યો છે. હે મા ભગવતી, આ નરબલીનો તું સ્વીકાર કર. પરંતુ ભગવતી પણ એટલી અષ્ટભુજાળી માં આઠ ભુજાવાળી ભગવતી સ્વયં પોતે પ્રગટ થયા. આ તરફ રાજાએ આદેશ કર્યો, પેલા ખલાસીને કહ્યું કે કાપો. એવી રીતે આદેશ કરતાની સાથે જ ભગવતી સ્વયં પોતે પ્રગટ થયા છે. પ્રગટ થયેલા માં ભગવતી સ્વયં પોતે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આ તરફ જડ ભરતના એ મસ્તકને ધડથી નોખું કરવા માટે જ્યાં વજ્રનો ઘા કર્યો છે, એટલામાં તો મૂર્તિ ફાટી, માં ભગવતી સ્વયં પ્રગટ થયા છે. બોલ આદ્ય શક્તિ અંબે માત કી, ભદ્રકાલી માત કી જય, શ્રી વાઘેશ્વરી માત કી. માં ભગવતીનો જય જયકાર થયો. માં ભગવતીની મૂર્તિ ફાટી અને ફાટતાની સાથે જ માં ભગવતીએ પોતાના એ બાળકને હાથની અંદર લીધા છે. આ તરફ જોવે છે ભરતજી, જોતાની સાથે જેટલા પણ અસુરો હતા જે ભરતજીને મારવા માંગતા હતા એ બધાનો માં ભગવતીએ સંહાર કર્યો અને સંહાર કર્યો. માં ભગવતીની સ્તુતિ કરી. આવો આપણે પણ માં ભગવતીને યાદ કરીએ, માં ભગવતીને પ્રાર્થના કરીએ, માં ભગવતીને કહીએ કે હે માં ભગવતી, ધન્ય માં હો, આપનો જય જયકાર હો.